જંબુસર પંથકમાં રામનવમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. જંબુસર શહેરના ગણેશ ચોક પાસે આવેલ રામજી મંદિર ખાતે સમૂહ આરતી, વીએચપી બજરંગ દળ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળી, જે શહેરના રાજમાર્ગો પર પસાર થઈ કાવા ભાગોળ ખાતે આવી પહોંચી હતી તથા સવાર પ્રભાત ફેરી, બાઇક રેલી સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો, રામભક્ત ભાઈ બહેનો હાજર રહ્યા હતા. ચૈત્ર સુનોમ એટલે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીનો પ્રાગટ્યોત્સવ તથા ભગવાન સ્વામિનારાયણના બસો ચુમ્માલીસમાં પ્રાગટ્ય દિનની ઠેર ઠેર ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. જંબુસર વીએચપી તથા બજરંગ દળ દ્વારા રામોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રામોત્સવમાં વિવિધ ધાર્મિક ભજન મંડળોએ ભજનોની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, જિલ્લા ઉપપ્રમુખ બિપિનભાઈ પટેલ, વિરેનભાઈ દામજીપુરા, જિલ્લા સહમંત્રી ભૂપેન્દ્રભાઈ પંચાલ, વીએચપી નગર અધ્યક્ષ વિપુલભાઈ ગાંધી, તાલુકા અધ્યક્ષ હિતેશભાઈ પ્રજાપતિ, બજરંગ દળ પ્રમુખ શક્તિભાઈ પટેલ, જીગરભાઈ ગાંધી, કમલેશભાઈ ટેલર સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો, કાર્યકરો, રામભક્ત ભાઈ બહેનો જોડાયા હતા. જંબુસર શહેરમાં યોજાયેલ શોભાયાત્રા નિમિત્તે જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સંપૂર્ણ ભારત વર્ષમાં રામોત્સવ, રામ જન્મભૂમિ નિમિત્તે અલગ અલગ નવ દિવસ રામોત્સવના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર ભારતમાં રામ ભગવાનનો જન્મ સંપૂર્ણ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવે છે, ત્યારે આપણે જંબુસરથી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આખું ગામ જાય અયોધ્યા નગરીમાં પરિવર્તિત થઈ ગયું હોય એવો માહોલ દેખાઈ રહ્યો છે. નવ દિવસથી અલગ અલગ સત્સંગ મંડળો દ્વારા જંબુસરમાં વિવિધ કાર્યક્રમોનું અને ભજન મંડળીઓનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આજે રામ ભગવાનનો જન્મ દિવસ હોય સવારથી જ બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. બપોરે બાર વાગે ભગવાનના જન્મ જન્મ સમયે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું અને અત્યારે બપોરે કાવા ભાગોળ કબીર મંદિરથી શોભાયાત્રાનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કરવામાં આવ્યું છે. જંબુસરની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત થઈ છે અને ભવ્યથી ભવ્ય શોભાયાત્રા.